મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ઉપરાંત મારુતિ સુઝુકીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી હિસાશી તાકેઉચીની ઉપસ્થિતિમાં મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ દ્વારા ખોરજમાં જીઆઈડીસી દ્વારા ઉપલબ્ધ કરાયેલી એક હજાર સાતસો પચાસ એકર જમીન પર રૂપિયા પાંત્રીસ હજાર કરોડના રોકાણ સાથે વ્હીકલ મેન્યુફેક્ચરિંગના નવા પ્લાન્ટની સ્થાપના કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ લેટર હેન્ડઓવર સેરેમની ગાંધીનગર ખાતે યોજાઈ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ભારત ખાતેના Australian high commissioner Shri Philip Green ઓએમએ ગાંધીનગર ખાતે સૌજન્ય મુલાકાત લીધી. ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેનમાં બે હજાર બત્રીસમાં આયોજિત થનાર ઓલિમ્પિક ગેમ્સના સંદર્ભમાં વિવિધ સુવિધાઓ તૈયાર કરવાની કવાયત અંગે મહાનુભાવો દ્વારા વિસ્તૃત વિચાર વિમર્શ કર્યા તેમજ બ્રિસ્બેનમાં થઈ રહેલી ઓલિમ્પિકની તૈયારીઓના નિરીક્ષણ માટે ગુજરાતના ઉચ્ચસ્તરીય ડેલિગેશનને આમંત્રણ પાઠવ્યું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ વન પર્યાવરણ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે સ્ટેટ વાઇલ્ડ લાઇફ બોર્ડની છવ્વીસમી બેઠક યોજાઈ. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાં પ્રવાસીઓ, વિઝિટર્સની વધતી જતી સંખ્યાને પરિણામે વન્યજીવ સૃષ્ટિને કોઈ નુકસાન કે ખલેલ ન થાય તેની કાળજી લેવા વન વિભાગને સૂચનો કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રાજ્ય સ્વાગત જનફરિયાદ ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો સાંભળી તેના ત્વરિત અને સુચારુ નિરાકરણ માટે તંત્રવાહકોને જરૂરી દિશા નિર્દેશ આપ્યા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.